અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે રૂપિયા સાત લાખથી વધુની કિંમતના એમડી ડ્રગ્સના જથ્થા સાથે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આ મામલામાં પોલીસે રૂપિયા અગિયાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉદ્યોગનગરી અંકલેશ્વરમાંથી ફરી એકવાર નશાના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. અંકલેશ્વરના વિવિધ ઔદ્યોગિક એકમોમાંથી ડ્રગ્સ ઝડપાયા બાદ હવે કારમાં ડ્રગ્સની હેરાફેરી કરાતી હોવાનું બહાર આવ્યું છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસના સૂત્રોને મળેલી બાતમીના આધારે તેઓએ નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ઉછાલી ગામ નજીક વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળી ઇકો કાર આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી ડ્રગનો રૂપિયા સાત લાખની કિંમતનો સિત્તેર પોઈન્ટ છસો ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ મામલામાં પોલીસે ઝઘડિયાના રાજપારડીના રહેવાસી ઇમ્તિયાઝ ઇબ્રાહિમ શેખ, મોહમ્મદ ઝુબેર મહેબૂબ ખાન ખોખર અને સુમિત વસાવાની ધરપકડ કરી છે. આરોપી ડ્રગ્સ જીપલોક બેગમાં પેક કરી વેચાણ અર્થે લઈ જતા હોવાનું બહાર આવ્યું છે. ત્યારે પોલીસે ડ્રગ્સ અને કાર મળી કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ સુડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી ડ્રગ્સ ક્યાંથી લાવ્યા હતા તે સહિતની વિગતો મેળવવા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.